Surat શહેર સમેત દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેના કારણે સુરત શહેર અને દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયા છે. અત્યારે અમે જે ઊભા છીએ સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં છીએ અને લિંબાયત વિસ્તારમાં પણ જે મીઠી ખાડી નામથી જે મશહૂર વિસ્તાર છે ત્યાં છીએ. અને અત્યારે આપ જોઈ શકો છો અમારી પાછળ કે વરસાદી પાણી અહીં ભરાઈ ચૂક્યા છે અને લોકો આ પાણીમાંથી જ પસાર થઈ રહ્યા છે અને પહેલા માળે જે મકાનો છે લોકો ત્યાં રહી રહ્યા છે. સાથે જે નીચે ગ્રાઉન્ડ ફ્લોર પર જે દુકાનો છે હાલ બંધ કરવામાં આવી છે. છેલ્લા ત્રણ દિવસથી આવી પરિસ્થિતિમાં લોકો અહીં પસાર થઈ રહ્યા છે. આપ તસવીરો જોઈ શકો છો, મીઠી ખાડી વિસ્તારમાં આ વરસાદી પાણી ભરાયા હોવાના કારણે લોકો ભારે તકલીફનો સામનો કરી રહ્યા છે. અને કેમેરામેનની કહી દે દુકાનોના દ્રશ્યો પણ આપને બતાવવા જઈ રહ્યો છું. હાલ દુકાનોમાં પાણી ભરાઈ ગયો છે. અત્યારે આપ જોઈ શકો છો કે સામાન્ય દિવસોમાં અહીં બજાર પર લાગતું હોય છે, લોકો અવર જવર કરતા હોય છે, પણ હાલ જ્યારે પણ વરસાદની સિઝન આવે ત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ અહીં થાય છે. તો આપ તસવીરો જોઈ શકો છો, પહેલા માળે લોકો રહી રહ્યા છે, નીચે ફર્સ્ટ ફ્લોર પર જે એમની દુકાનો છે તે હાલ બંધ કરવામાં આવી છે. પણ દર વર્ષે અને વર્ષોથી આ સમસ્યાનો સામનો લોકો અહીં કરી રહ્યા છે. તંત્ર પાસે, સરકાર પાસે આનો કોઈ પણ ઉકેલ નથી. સ્થાનિક લોકો અમારી સાથે છે, એની સાથે વાત કરવાની કોશિશ કરી, તે શું કરી રહ્યા છે. ક્યા નામ હે આપકા?
जी आरिफ जमाल।
कब से ये समस्या हो रही है? जैसे हमें पता हर साल होता है, तो अभी कब से ये परेशानी है?
जैसा कि देख रहे हैं आप, चार पाँच दिन से बारिशें आ रही है, फिर भी समस्या चालू है। हर साल की तरह इस साल भी वही हाल है जैसा हर साल रहता है।
अच्छा,
कोई भी निकास पानी का यहाँ पे है नहीं, जैसा हर साल रहता है वैसा ही है।
हाँ। तो ऐसे हालात में क्या करते, कैसे रहते हैं यहाँ पे?
कैसे रहते हैं क्या है, बस वही ज़िंदगी बसर हो रही है जैसे रहते हैं हर साल वैसे ही। टेरिस पे सो जाएंगे या किसी रिलेशन में चले जाते हैं, बस वैसे ही चलता रहता है।
अच्छा, हर साल। आपका नाम क्या है?
मोहम्मद असलम।
किस तरह से समस्या का सामना कर रहे हैं बारिश के पानी का?
हम लोग तो आज चार दिन से इनके उनके घर पे रह रहे हैं, बहुत दिक्कत है, हम लोग बहुत परेशान हो गए बाल बच्चे लेके अपना।
अच्छा अच्छा,
क्या करें हम, क्या बता सकते बताओ।
हाँ,
यही सब दिक्कत है हम लोग को। अब छोट नीचे का मकान है, पानी भर गया, परसों नरसों से हम लोग यहाँ वहाँ रह रहे, खा पी रहे दूसरे की, सब दिक्कत है इतनी अपने को।
अच्छा अच्छा,
यही सब है हालत है, आप क्या बताएंगे।
बिल्कुल। तो आप कहाँ रह रहे हैं? यहीं रह रहे हैं आप?
हाँ, ये रहते मोहम्मद खलील।
क्या नाम है आपका? तो आ, हर साल इस तरह की समस्या होती है?
हर साल इस तरह होते हैं, हम रात को बारह बजे घर से सामान लेके निकल गए, वहाँ हमारे घर में पानी भरेला है, कमर इतना पानी है घर के अंदर।
अच्छा अच्छा अच्छा
हाँ, अभी मदीना मस्जिद हम लोग गए।
अच्छा
हाँ, हर साल वही नाटक है, हर साल कोई साल ऐसा मतलब है नहीं कि कोई साल आराम से रह सके, हर साल पानी भरा जाता है।
अच्छा, ओके,
आठ से दस फुट पानी घर में रहता है, ऐसी पोजीशन आई थी कभी कभी।
अच्छा।
તો બિલકુલ આપ સાંભળી રહ્યા છો, સ્થાનિક લોકો જે આપણે જણાવી રહ્યા છે કે દર વર્ષે જ્યારે પણ આ વિસ્તારમાં પાણી ભરાય છે ત્યારે એ લોકો અહીંથી પોતાનું મકાન ખાલી કરીને અને બીજા સગા સંબંધીઓના ઘરે શરણ લેવા જાય છે. તો આ તસવીરો આપ જોઈ શકો છો કે લિંબાયતના મીઠી ખાડી વિસ્તારમાં જ્યારથી સુરતમાં વરસાદ પડવાનો શરૂ થયો છે અને છેલ્લા ત્રણ દિવસથી તો કન્ટિન્યુ વરસાદ પડી રહ્યો છે, જેના કારણે આ વરસાદી પાણી આ વિસ્તારમાં ભરાઈ ગયા છે. જો કે આ ખાડી કિનારાનો વિસ્તાર છે, દર વર્ષે જ્યારે પણ મોન્સૂન શરૂ થાય છે ત્યારે ખાડી ઓવરફ્લો થાય છે અને ખાડી ઓવરફ્લો થવાના કારણે આ વિસ્તારમાં પાણી ભરાઈ જાય છે અને લોકો સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. રોજી રોજગાર પણ એમ લોકોના બંધ થઈ જાય છે, ઘરમાં રહેવાની પણ તકલીફ પડે, જેમ કે આ વિસ્તાર ખૂબ મોટો છે અને આગળ પાણી પણ ખૂબ ભરાયેલો છે અને જે નીચે લોકોના ઘરોમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. સરકાર પાસે આ સમસ્યાનું નિરાકરણ માટે કોઈ પણ વિકલ્પ કે રસ્તો નથી એવું લાગી રહ્યો છે કે જેથી કરીને લોકો અહીંયા સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. તો સુરત શહેરમાં છેલ્લા ત્રણ દિવસથી જે મુસળધાર વરસાદ પડી રહ્યો છે એના કારણે અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયા છે અને હાલ લિંબાયતના મીઠી ખાડી વિસ્તારમાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે અમે આપને જણાવી રહ્યા છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.